થાનગઢના વેલાળા ગામે ગેરકાયદેસર ચાલતી ગેરકાયદેસર ખાણમાં મોટી દુર્ઘટના બની. ખનીજ માફિયાઓ ખનીજ ચોરી કરતા જરાય ખચકાતા નથી, તેમ કાર્બોસેલની ખાણોમાં મોતનો સિલસિલો અટકતો નથી, કારણ કે ખાણ ખનીજ તંત્ર અને સરકારી તંત્રએ કોલસાની ખાણો બંધ કરાવવા માટે અનેક પ્રયાસો કર્યા, તેમ છતાં પણ ખનીજ માફિયાઓ દ્વારા ખનીજ ચોરી કરવાનો ધંધો બંધ કરવામાં આવતો નથી. આજે ફરીવાર કાર્બોસેલ કોલસાની ખાણ મોતની ખાણ સાબિત થવા પામી છે. અહીં ખાણ ખનીજ તંત્ર દ્વારા પેટ્રોલિંગ શરૂ કરવામાં આવ્યું છે. હાલમાં પેટ્રોલિંગ ચાલુ હોવા છતાંય કાર્બોસેલ કોલસાની ખાણો ધોળે દિવસે ખનીજ માફિયાઓ ખનીજ ચોરી કરી રહ્યા છે. સુરેન્દ્રનગર વિસ્તારમાં કોલસાની ગેરકાયદેસર ખાણો ફરી ધમધમતી ઉઠી છે, જ્યાં ખાણોમાં વારંવાર મજૂરો દટાતા વારંવાર મોતની દુર્ઘટના ઘટે છે. જ્યારે ફરી એકવાર સૂત્રોમાંથી માહિતી મુજબ થાનગઢ તાલુકાના વેલાળા ગામની સીમમાં ગેરકાયદેસર ચાલતી 120 ફૂટ ઊંડી ખાણમાં ખોદકામ કરતા નરેશભાઈ નિર્ભરભાઈ, ઉંમર વર્ષ આશરે 16 વર્ષનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જેમાં અન્ય બે વ્યક્તિ ઇજાગ્રસ્ત થતા વાંકાનેર ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તેમજ મૃત્યુ પામેલી વ્યક્તિની લાશને થાનગઢ પીએમ અર્થે મોકલી દેવામાં આવ્યા હતા. આ ઘટના અંગે જાણ થતાં સુરેન્દ્રનગર ખનીજ વિભાગના અધિકારીઓ તેમજ પોલીસ અધિકારીઓ દોડી આવ્યા હતા. થાનગઢ પોલીસ દ્વારા ફરીવાર બનાવ ન બને તે માટે તપાસ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જયસિંહ સારોલા, સમય 24 ન્યૂઝ.